બધાને મારા જય શ્રી Krishna, રાધે રાધે. મારી આ યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘરમાં કૂતરો રાખવો કે ન રાખવો, તે શુભ છે કે અશુભ છે? તો આજે આપણે જાણીશું ભગવાન શિવ પાસેથી. એક વખત ભગવાન શિવ અને માતા પાર્વતી કૈલાસ પર્વત પર આરામ કરી રહ્યા હતા. તે વખતે માતા પાર્વતી કહે છે કે હે મહાદેવ, મારા મનમાં એક પ્રશ્ન થાય છે જે મને ખૂબ જ પરેશાન કરી રહ્યો છે. કૃપા કરીને મને એ પ્રશ્નનો જવાબ આપો અને મને સંતુષ્ટ કરો. ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે હે દેવી પાર્વતી, તમારો એ પ્રશ્ન મને કહો જેનાથી તમે પરેશાન થઈ રહ્યા છો, તેનો જવાબ હું અવશ્ય આપીશ. ત્યારે માતા પાર્વતી કહે છે કે હે મહાદેવ, મારો પ્રશ્ન એ છે કે જે લોકો પોતાના ઘરમાં કૂતરાને પાળે છે તે લોકોને સ્વર્ગ મળે છે કે નર્ક મળે છે? શું તેને ગરીબી મળે છે કે અમીરી મળે છે? માતા પાર્વતીનો આ પ્રશ્ન સાંભળીને મહાદેવ કહે છે કે હે દેવી પાર્વતી, હું તમને એક નાનકડી કથા દ્વારા તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશ. ત્યારે આ કથા પૂરા ધ્યાન અને હૃદયથી સાંભળવાની છે. ત્યારે માતા પાર્વતી કહે છે કે હે મહાદેવ, તમે મને એ કથા સંભળાવો, તેને હું પૂરા ધ્યાન અને હૃદયથી સાંભળીશ. ત્યારે મહાદેવ કહે છે કે હે દેવી પાર્વતી, તમારો આ પ્રશ્ન સમગ્ર સૃષ્ટિ માટે લાભદાયક છે અને ખૂબ જ મહત્વનો છે. તે દરેક વ્યક્તિને ફાયદાકારક સાબિત થશે અને જે લોકો પૂરા ધ્યાનથી આ કથા સાંભળશે તે સારી રીતે સમજી શકશે કે કૂતરા પાળવાથી મનુષ્યને સ્વર્ગ મળે છે કે નર્ક મળે છે. તો મિત્રો, આજની કથા તમને ખૂબ જ માર્ગદર્શન આપશે અને તમારા જીવનમાં ઉદ્ભવતા દરેક પ્રશ્નોના જવાબ આપશે. તો મિત્રો, તમે ભગવાન મહાદેવના સાચા ભક્તો હોય તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અથવા ઓમ નમઃ શિવાય જરૂર લખી દેજો, જેથી તમારા પર પણ મહાદેવની કૃપા હંમેશા બની રહે. આ કથાને પૂરા ધ્યાનથી સાંભળજો. હવે મહાદેવ પોતાની કથા શરૂ કરે છે અને દેવી પાર્વતીને કહે છે, હે દેવી પાર્વતી, એક પ્રાચીન સમયની વાત છે. એક નાના ગામમાં એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તેનું નામ સરસ્વતી હતું. તે હંમેશા દાન, ધર્મ, યજ્ઞ, તપ અને પૂજાપાઠ કરતી હતી. તે વૃદ્ધ સ્ત્રીને કૂતરા સાથે ખૂબ જ લાગણી હતી. તેથી તેણે પોતાના ઘરે એક કૂતરો પાળ્યો હતો. તે કૂતરો કાળા રંગનો હતો. તે વૃદ્ધ સ્ત્રી તેને દરરોજ નવડાવતી, દરરોજ ખવડાવતી અને હંમેશા પોતાની સાથે સુવડાવતી હતી. આ કૂતરો આખા ઘરમાં ગમે ત્યાં ફરી શકતો હતો. તે સ્વતંત્ર હતો. એક વખત કોઈક કારણોસર તે વૃદ્ધ સ્ત્રીનું મૃત્યુ થઈ જાય છે. પછી યમરાજ એ પોતાના બે દૂતોને પૃથ્વી પૃથ્વીલોક ઉપર મોકલે છે અને પૃથ્વીલોક ઉપર જઈને તે સ્ત્રીને લાવવા માટે કહે છે. આ બંને યમદૂતો જેવી આજ્ઞા મળે છે તરત જ તે પૃથ્વીલોક ઉપર પહોંચી જાય છે. જ્યારે તે બંને દૂતો તે વૃદ્ધ સ્ત્રીના ઘરે પ્રવેશ કરે છે તો તે વૃદ્ધ સ્ત્રીની આત્મા તેના શરીરમાંથી નીકળીને ત્યાં જ ઊભી રહે છે. પછી તે બંને દૂતો વૃદ્ધ સ્ત્રીને લઈને આકાશ માર્ગેથી યમપુરી જવા નીકળી જાય છે. પછી આગળ ચાલતા રસ્તામાં એક ઊંડી નદી મળે છે. તે નદીના કિનારે તે બધા ઊભા રહે છે અને તે બંને યમદૂતો વૃદ્ધ સ્ત્રીને પૂછે છે કે હે માતા, તમે જીવનમાં ક્યારેય ગાયનું દાન કર્યું છે? કારણ કે આપણે અહીંથી જવા માટે આ નદીને પાર કરવી પડશે અને જે લોકોએ પોતાના જીવનકાળ દરમિયાન ગાયનું દાન કર્યું હશે તે જ લોકો આ નદીને પાર કરી શકશે. પછી મહાદેવ કહે છે કે હે દેવી પાર્વતી, તે વૃદ્ધ સ્ત્રીએ સાચા મનથી ગાય માતાનું ધ્યાન ધરવાનું શરૂ કર્યું. ત્યારબાદ તે નદીને પાર કરી જાય છે અને આગળ ફરીથી યમદૂતો વૃદ્ધ સ્ત્રીને કહે છે કે હે માતા, તમે ક્યારે જીવનમાં સાધુ સંતોની સેવા કરી છે? ત્યારે વૃદ્ધ સ્ત્રી કહે છે કે મેં મારા જીવનમાં હંમેશા સાધુ સંતોનો સત્કાર કર્યો છે, તેની સેવા પણ કરી છે. ત્યારે તે વૃદ્ધ સ્ત્રી ઉપર ચાંચો મારતો કાગડો ત્યાંથી ચાલ્યો જાય છે. ત્યાંથી થોડાક આગળ જતા ઘણા કાળા કૂતરા વૃદ્ધ સ્ત્રીનો રસ્તો રોકે છે. પછી યમદૂતો વૃદ્ધ સ્ત્રીને કહે છે કે હે માતા, જો તમે તમારા જીવનકાળમાં કૂતરાઓને કંઈક ખવડાવ્યું હશે તો આ કૂતરાઓ તમારો રસ્તો નહીં રોકે. પછી વૃદ્ધ સ્ત્રી દિલથી બધા કૂતરાઓને બોલાવવા લાગે છે. ત્યારબાદ તે રસ્તામાં મળેલા કૂતરા બધા પોતાનો રસ્તો બદલી નાખે છે અને ત્યાંથી જતા રહે છે. હવે તે બંને દૂતો અને વૃદ્ધ સ્ત્રી આગળ ચાલે છે. આગળ ચાલતા ચાલતા તે વૃદ્ધ સ્ત્રીના પગમાં કાંટા લાગે છે અને તે વૃદ્ધ સ્ત્રીના પગમાંથી લોહી નીકળવા માંડે છે. ત્યારે તે બંને દૂતો વૃદ્ધ સ્ત્રીને કહે છે કે હે માતા, તમે તમારા જીવનમાં ક્યારે કોઈને જૂતાનું દાન આપ્યું છે? હવે તે વૃદ્ધ સ્ત્રી કહે છે કે હા, મેં મારા જીવનમાં ઘણા લોકોને જૂતા દાનમાં આપ્યા છે. આવું બોલતાની સાથે જ થોડી જ વારમાં તે વૃદ્ધ સ્ત્રીના પગમાં ચપ્પલ આવી જાય છે. હવે બંને યમદૂતો અને વૃદ્ધ માતા રસ્તામાં આગળ વધે છે. ત્યારે મહાદેવ કહે છે કે હે દેવી પાર્વતી, હવે તે બંને યમદૂતો તે વૃદ્ધ સ્ત્રીને યમરાજ પાસે લઈ ગયા. પછી યમરાજ પોતાના ચિત્રગુપ્તને કહે છે, હે ચિત્રગુપ્ત, તમે તપાસ કરો કે આ વૃદ્ધ સ્ત્રીએ પોતાના જીવન દરમિયાન કયા કયા કાર્યો કર્યા છે. પછી તે ચિત્રગુપ્ત કર્મનો હિસાબ જોવા માટે પોતાનું પુસ્તક ખોલે છે અને તેમાં જુએ છે કે આ વૃદ્ધ સ્ત્રીએ કયા કયા કર્મ કર્યા છે, તેમાંથી તેણે કેટલા સારા કર્મ કર્યા છે અને કેટલા ખરાબ કર્મ કર્યા છે તે તપાસ કરો. પછી ચિત્રગુપ્ત પોતાનું પુસ્તક જોઈને કહે છે કે આ વૃદ્ધ સ્ત્રીએ પોતાના જીવનકાળ દરમિયાન ખૂબ જ દાન પુણ્ય કર્યું છે, તેણે ભગવાનની પૂજા પણ કરી છે, પરંતુ તેણે સૌથી મોટી ભૂલ કરી છે, જેથી તેને તેના કર્મનું ફળ મળતું નથી અને તે સ્વર્ગમાં જઈ શકતી નથી. ત્યારે યમરાજ કહે છે કે હે વૃદ્ધ માતા, તમે જુઓ, તમારી એક ભૂલના કારણે તમારા પૂર્વજોની આત્મા આજે પણ ભટકે છે અને તમારે પણ ભટકવું પડશે, કારણ કે તમે ઘરમાં કૂતરો પાળ્યો છે. તેથી જ તો તમારા બધા પૂર્વજોની આત્મા ઘરમાં ભટકતી હતી. તેના પ્રભાવના કારણે તમારા દાનનું ફળ નાશ પામ્યું છે. કારણ કે જે ઘરમાં કૂતરો પાળવામાં આવે છે તે ઘરમાં દેવતાઓ ભોજન ગ્રહણ નથી કરતા, અને જો ઘરમાં મૃત્યુ થઈ જાય ત્યારે ઘરમાં કૂતરો હોય તો દેવતાઓ સુધી પહોંચાડવામાં આવેલું ભોજન દેવતાઓ સુધી પહોંચતું નથી. બ્રાહ્મણો દ્વારા કરાવવામાં આવેલા પવિત્ર યજ્ઞમાં પણ જો કૂતરાથી સ્પર્શ થઈ ગયો હોય તો તે પણ નાશ પામે છે. એટલા માટે જ બ્રાહ્મણો પણ જેના ઘરે કૂતરા હોય છે તેના ઘરે આવતા નથી. કૂતરો જે ખાવાની વસ્તુ પર પોતાની નજર રાખે છે તે ખાવા માટે પણ યોગ્ય નથી. જો તે કૂતરો કોઈને સૂંઘે છે તો તેના સૂંઘવાથી પણ તે વ્યક્તિ અશુદ્ધ થઈ જાય છે. આ ક્રિયાઓના કારણે જ વ્યક્તિએ પોતાના ઘરમાં ક્યારેય કૂતરો ન રાખવો જોઈએ. પછી મહાદેવ કહે છે કે હે દેવી પાર્વતી, જે લોકોને કૂતરા ખૂબ જ ગમે છે તે લોકોએ પોતાના ઘરની અંદર કૂતરો ન રાખવો જોઈએ, પણ તેને બહાર જ રાખવો જોઈએ. જો કૂતરાને ઘરની અંદર રાખવામાં આવે છે તો માતા લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે અને તેના ઘરમાં કાયમ માટે ગરીબીનો વાસ થઈ જાય છે. પછી આગળ મહાદેવ કહે છે કે હે દેવી પાર્વતી, હવે હું તમને એક નાનો સંવાદ સંભળાવીશ. તે સંવાદ મહાભારતમાં કહેવામાં આવ્યો છે, જેમાં યુધિષ્ઠિરને સ્વર્ગમાં જતી વખતે સાથે કૂતરો હોવાથી તેને સ્વર્ગના દરવાજે જ રોકી લેવામાં આવ્યા હતા. પછી યુધિષ્ઠિર ભગવાન નારાયણને પૂછે છે કે શું હું આ કૂતરાને સ્વર્ગમાં મારી સાથે લઈ જઈ શકું છું? ત્યારે ભગવાન નારાયણ કહે છે કે હે ધર્મરાજ, કૂતરા પાળનારને સ્વર્ગમાં સ્થાન નથી. જે ઘરમાં કૂતરા પાળવામાં આવ્યા હોય તે ઘરમાં જો પુણ્ય, દાન, યજ્ઞ, તપ જેવા કાર્ય કરવામાં આવે તો તેનું ફળ ક્રોધવંશ નામનો રાક્ષસ ગ્રહણ કરી લે છે. માટે ઘરમાં કરવામાં આવેલું દાન, યજ્ઞ, પુણ્ય બધું કૂતરાને જોઈને જ નષ્ટ થઈ જાય છે. તેથી જ તો ઘરે કૂતરો ન રાખવો જોઈએ તેવું શાસ્ત્રમાં પણ કહેવામાં આવ્યું છે.
તેથી જ તો ઘરમાં કૂતરો રાખવો વર્જિત છે. પછી મહાદેવ કહે છે કે હે દેવી પાર્વતી, કૂતરાનું રક્ષણ પણ કરવું જોઈએ, તેને ખવડાવવું પણ જોઈએ. કૂતરાને દરરોજ ઘરની એક રોટલીનો અધિકાર છે. તેને ક્યારેય હેરાન ન કરવું જોઈએ. તેની હંમેશા ઘરની બહાર સેવા કરવી જોઈએ. ઘરની અંદર તો ફક્ત મહેમાનો અને ગાયની જ સેવા કરવી જોઈએ. તેમજ ઘરની બહાર કૂતરા, કાગડા વગેરે પશુ પક્ષીઓની સેવા કરવી જોઈએ, જે ખૂબ જ ફળ આપનાર છે. પછી મહાદેવ કહે છે કે હે દેવી પાર્વતી, આ જગતમાં વારંવાર જોવા મળે છે કે કળિયુગમાં માણસ એટલો મૂર્ખ બની ગયો છે કે ગાય અને ઘરના વૃદ્ધ માતા પિતાને ઘરની બહાર કાઢે છે અને કૂતરાને ઘરની અંદર રાખે છે. તેને થાળીમાં ખાવાનું પણ આપે છે અને પલંગ પર સૂવા પણ આપે છે અને તેને આખા ઘરમાં આમ તેમ ફરવાની સ્વતંત્રતા હોય છે અને આખા ઘરમાં આમ તેમ ફરીને નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. તેથી જ તો તેના ઘરમાં ગરીબી આવે છે અને તે ઘરમાં રહેતા લોકો અનેક રોગોની ઝપટમાં આવી જાય છે. આવું થવાથી તે ઘર એક દિવસ ચોક્કસ રીતે બરબાદ થઈ જાય છે. તેથી જ તો જો તમારે સ્વર્ગમાં જવું હોય, સુખ ભોગવવું હોય, ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવી હોય અને જીવનની અધોગતિથી બચવું હોય તો ગાય અને વૃદ્ધ માતા પિતાને ઘરની અંદર રાખો તેમજ કૂતરાને ઘરની બહાર રાખો. કારણ કે કૂતરાને ઘરના પલંગ પર સુવડાવવાથી ઘરનું પતન થાય છે. કૂતરો પાળવો એ ખોટી વાત નથી, પણ તેને ઘરની અંદર પાળવો તે અશુભ વાત છે. કૂતરાને ઘરની બહાર રાખીને ખવડાવવું જોઈએ, કારણ કે કૂતરાને ખવડાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે અને નકારાત્મક ઉર્જા આસપાસ ભટકતી નથી. કૂતરો ભૂત અને આત્માઓને રોકવામાં સક્ષમ છે. કૂતરો તેને જોઈ શકે છે. તેથી જ તો દુષ્ટ આત્માઓ એવા ઘરમાં પ્રવેશ નથી કરતી જે ઘરની બહાર કૂતરાને ખવડાવવામાં આવે છે. કૂતરો ત્યાં બેસે છે. કૂતરાને રોટલી ખવડાવવાથી શનિદેવના આશીર્વાદ સાથે કુંડલીમાં રહેલા રાહુ અને કેતુ દોષ દૂર થાય છે. કૂતરાને રોટલી ખવડાવવાથી ઘરમાં બાળકનો જન્મ થાય છે અને અકસ્માતનો ડર દૂર થઈ જાય છે, કારણ કે કૂતરાને અકસ્માતની પહેલાથી જ જાણ થઈ જાય છે. જો તમે કૂતરાને પાળવા ઈચ્છો છો તો તેને ઘરની અંદર નહીં પણ ઘરની બહાર રાખવો જોઈએ. પછી મહાદેવ કહે છે કે હે દેવી પાર્વતી, કૂતરાને હંમેશા ઘરની બહાર ખવડાવવાથી અને પાળવાથી ઘરની હંમેશા પ્રગતિ થાય છે. આ બધું સાંભળીને વૃદ્ધ સ્ત્રી આશ્ચર્યચકિત થઈ જાય છે અને યમરાજને કહે છે કે કૃપા કરીને મને ફક્ત 7 દિવસનો સમય આપો અને મને પૃથ્વીલોક ઉપર પાછી મોકલો, જેથી હું પૃથ્વીલોક પર જઈને કૂતરાને ઘરની બહાર રાખીશ અને ફરીથી દાન કરીશ, પૂજા કરીશ, ભગવાનની સ્તુતિ કરીશ.
પછી આગળ મહાદેવ કહે છે કે હે દેવી પાર્વતી, તે વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને યમરાજ તેને પૃથ્વી પર પાછા મોકલે છે. જ્યારે તે વૃદ્ધ સ્ત્રી પૃથ્વી પર આવે છે અને તેના ગામના લોકો તેને જોઈને ડરી જાય છે અને બધા લોકો ત્યાંથી ભાગવા લાગે છે, તેમજ કહે છે કે તે ભૂત બનીને આવી છે, અહીંથી ભાગી જાઓ. પછી તે વૃદ્ધ સ્ત્રી તેના પુત્ર અને પુત્રવધુ પાસે જાય છે. તેઓ પણ તેનાથી ડરી જાય છે અને ઘરના દરવાજા તેમજ બારી બંધ કરી દે છે. પછી તે વૃદ્ધ સ્ત્રી પોતાના પુત્રને અને પુત્રવધુને કહે છે કે મને યમરાજે 7 દિવસ માટે સમય આપ્યો છે અને આ પૃથ્વી ઉપર પાછી મોકલી છે, કારણ કે મારી પૂજામાં કંઈક ખૂટતું હતું જે હું પૂરું કરવા આવી છું. તમારે મારાથી ડરવાની કોઈ જરૂર નથી. અત્યાર સુધી હું ઘરમાં કૂતરો પાળતી હતી, પણ મને ખબર ન હતી કે ઘરની અંદર કૂતરો ન પાળવો જોઈએ. ઘરમાં કૂતરો પાળવાથી સ્વર્ગમાં સ્થાન નથી મળતું અને જે પુણ્ય, દાન, યજ્ઞ, તપ વગેરેનું ફળ મળે છે તે પણ નાશ થઈ જાય છે. તેથી જ તો હું આ કૂતરાને ઘરની અંદરથી બહાર કાઢવા માટે આવી છું. હવે હું આ કૂતરાને ઘરની બહાર યોગ્ય જગ્યાએ રાખીશ અને તેને ખવડાવીશ, દાન કરીશ, ભગવાનની પૂજા કરીશ, તો જ મને મારા દાન, પુણ્ય, યજ્ઞનું ફળ મળશે. પછી મને સ્વર્ગમાં સ્થાન મળશે. આટલી વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને તેનો પુત્ર અને પુત્રવધુ તેની આ વાત સાથે સહમત થાય છે અને તે વૃદ્ધ સ્ત્રીને પોતાના ઘરમાં રહેવા દે છે. પછી વૃદ્ધ સ્ત્રી ઘરમાંથી કૂતરાને બહાર લાવે છે અને ધીમે ધીમે ભગવાનનું સ્મરણ કરે છે અને ભજન કીર્તન કરે છે, દાન યજ્ઞ કરે છે. પછી યમરાજ વૃદ્ધ સ્ત્રીના કાર્યથી સંતુષ્ટ થઈને પોતાના યમદૂતોને દિવ્ય વિમાન લઈને ધરતી પર મોકલે છે. જ્યારે તે વૃદ્ધ સ્ત્રી દિવ્ય વિમાનમાં બેસવા જાય છે તો ગામના લોકો પોતે પણ તેની સાથે જવા માટે આજીજી કરે છે. જ્યારે તે વૃદ્ધ સ્ત્રી દિવ્ય વિમાનમાં બેસવાની તૈયારી કરે છે ત્યારે તે કહે છે કે તમે લોકોએ ધર્મરાજની વાર્તા નથી સાંભળી, તેથી તમે મારી સાથે ન આવી શકો. તમે દાન નથી કર્યું, તમે તમારા વૃદ્ધ માતા પિતાની સેવા પણ નથી કરી, તમે ભૂખ્યાને ભોજન પણ નથી કરાવ્યું, તમે દાન, યજ્ઞ, પુણ્ય પણ નથી કર્યું, તેથી જ તો તમે મારી સાથે સ્વર્ગમાં નહીં જઈ શકો. મારી સાથે ફક્ત મારા પડોશી જ જઈ શકશે, જેણે 7 દિવસ મારી પાસે બેસીને કથા સાંભળી છે, પૂજા કરી છે, પુણ્ય દાન કર્યું છે અને સાચા હૃદયથી ભગવાનનું ધ્યાન પણ કર્યું છે. તે વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને ગામના લોકો કહેવા લાગ્યા કે અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે અમને ભગવાનનો મહિમા જણાવો, જેથી અમારું પણ કલ્યાણ થાય. ગામ લોકોની વાત સાંભળીને વૃદ્ધ સ્ત્રી ભગવાનનો મહિમા કહેવાનું શરૂ કરે છે. ત્યારબાદ ગામના જે લોકો ભગવાનનો મહિમા સાંભળે છે તે લોકો દિવ્ય વિમાનમાં બેસીને સ્વર્ગમાં જાય છે. યમલોકમાં યમરાજ આ બધા લોકોને જોઈને કહે છે કે મેં તો ફક્ત દિવ્ય વિમાન આ વૃદ્ધ સ્ત્રી માટે જ મોકલ્યું હતું, તમે બધા કેવી રીતે આવ્યા? ત્યારે વૃદ્ધ સ્ત્રી યમરાજને કહે છે કે હે યમરાજ, મેં મારી જિંદગીમાં જેટલું પણ પુણ્ય કમાયું છે તેમાંથી અડધું આ લોકોને આપી દીધું છે. મહેરબાની કરીને તેને સ્વર્ગમાં રહેવા દો. પછી વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને યમરાજ બધાને સ્વર્ગમાં રહેવાનું સ્થાન આપે છે. આગળ મહાદેવ કહે છે, હે દેવી પાર્વતી, ઘરમાં ક્યારેય કૂતરો પાળવો ન જોઈએ. જો તમારે કૂતરો પાળવો હોય તો ઘરની અંદર નહીં પણ ઘરની બહાર પાળવો જોઈએ. ઘરમાં કૂતરાને રાખવાથી સ્વર્ગ નથી મળતું, તેમજ પૂર્વજોની આત્માને મોક્ષ પણ નથી મળતો. આવા ઘરની ક્યારેય પ્રગતિ થતી નથી અને દેવી લક્ષ્મી તેનાથી દૂર જતી રહે છે. તેમજ આવા ઘરો હંમેશા નષ્ટ થઈ જાય છે. ઘરની બહાર કૂતરાને ખવડાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે, જેથી ઘરમાં હંમેશા પૂર્વજોને મોક્ષ મળે છે અને માતા લક્ષ્મી કાયમ માટે ઘરમાં વાસ કરે છે. તેમજ ઘરના કોઈ પણ સભ્ય પર આવનારી આફત ટળી જાય છે. તો મિત્રો, તમે પણ આ કથાના માધ્યમથી જાણી જ ગયા હશો કે ઘરમાં કૂતરો રાખવો કે ઘરની બહાર રાખવો. તેથી જ તો કૂતરાને હંમેશા ઘરની બહાર રાખવો જોઈએ, જેથી તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે. સાથે સાથે તમે સ્વર્ગમાં સ્થાન પણ મેળવી શકો. આવી જ રીતે મહાદેવે માતા પાર્વતીના દરેક પ્રશ્નનું નિવારણ કર્યું કે કૂતરાને ઘરની અંદર પાળવો કે બહાર પાળવો. તો મિત્રો, તમને આ કથા જરૂર પસંદ આવી હશે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખજો. હવે આવી જ કથા સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. મારો આ વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારો ધન્યવાદ.